શ્રીમદ ભાગવત દસમો સ્કંદ છોતેરમો અધ્યાય, શાલ્વની સાથે યાદવોનું યુદ્ધ. શ્રી શુકયુવાચ અથાન્યદપि કૃષ્ણસ્ય શૃણુ કર્માદ્ભુતં નૃપ ક્રીડા નર શરીરસ્ય યથા સૌભપતિર્હત. શિશુપાલ સખ શાલ્વો રૂક્મણ્યો દ્વા આગત યદુભિર્નિર્જિત સંખ્યે જરાસંધાદયસ્તથા. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, હવે મનુષ્ય જેવી લીલા કરનારા ભગવાન શ્રી કૃષ્ણનું બીજું એક અદ્ભુત ચરિત્ર છે, એ સાંભળો. એમાં ઈ કહેવામાં આવશે કે સૌભ નામના વિમાનનો અધિપતિ શાલ્વ ઈ કઈ રીતે ભગવાનના હાથે મરાયો. શાલ્વની વાત આવે છે. આ શાલ્વ છે ને એ શિશુપાલનો મિત્ર હતો અને રૂકમણીના વિવાહ સમયે શિશુમાલ શિશુપાલ તરફથી જાનમાં આવ્યો હતો. એ વખતે યાદવોએ જરાસંધ વગેરેની સાથે સાથે શાલ્વને પણ જીતી લીધો હતો. એટલે શાલ્વ એવી પ્રતિજ્ઞા કરે છે કે હું પૃથ્વી ઉપરથી યાદવોને નષ્ટ કરી દઈશ, બધા લોકો મારું બળ પરાક્રમ જોઈ લેજો. આ મૂર્ખ શાલ્વએ એવી પ્રતિજ્ઞા કરી અને દેવાથી દેવ ભગવાન પશુપતિની આરાધના કરી, શંકર ભગવાનની. આખા એક દિવસમાં એ એક વાર જ એક મુઠ્ઠી રાખોડી ફાંકીને આરાધના કરતો હતો. શંકર ભગવાન છે એ તો આશુતોષ છે, જે ઈચ્છા હોય પૂરી કરી દે એવા.
સંવત્સરાંતે ભગવાનાશુતોષયુમાપતિ વરેણ છંદયામાસ શાલ્વં શરણમાગત. એક વર્ષ સુધી આવી રીતે સાધના કરી. શાલ્વનો ભયંકર સંકલ્પ જાણીને એક વર્ષ પછી ભગવાન શંકર આશુતોષ પ્રસન્ન થયા. પોતાના શરણાગતો શાલ્વને વરદાન માગવા માટે કહે છે, શાલ્વ માગ. શાલ્વએ વરદાનમાં એવું માગ્યું કે મને આપ એવું વિમાન આપો કે જે દેવતાઓ, અસુરો, મનુષ્યો, ગંધર્વો, નાગ, રાક્ષસથી તોડી શકાય નહીં અને જ્યાં ઈચ્છા હોય ત્યાં જઈ શકે. અને એ યાદવો માટે તો અત્યંત ભયંકર બની જાય. શંકર ભગવાને કીધું તથાસ્તુ. અને પછી તેમની આજ્ઞાથી વિપક્ષીઓના નગર જીતનારા મયદાનવે લોઢાનું સૌભ નામનું વિમાન માંગ્યું, વિમાન બનાવ્યું અને શાલ્વને આપી દીધું. શંકર ભગવાને આજ્ઞા કરી મયદાનોને કે આનું એવું વિમાન બનાવી દો. એટલે વિમાન સૌભ નામનું વિમાન બનાવી દીધું. શાલ્વને કે હાલે. હવે વિમાન નહીં પણ જાણે એક નગર જ હતું. એ એટલું નગર અંધકારમય હતું ને કે એને જોઈને જોઈ જ ન શકાય, અથવા તો પકડવું કે એમાં જવું બહુ મુશ્કેલ. ચલાવનાર એને જ્યાં લઈ જવું હોય ત્યાં લઈ જઈ શકે, અહીંયા એની ઈચ્છા કરતા પહોંચી જાય કે મારે અહીંયા જવું છે એટલે તરત અહીંયા પહોંચી જાય. હવે શાલ્વએ આ વિમાન પ્રાપ્ત કર્યું અને દ્વારકા ઉપર ચડાઈ કરી. કેમ કે વૃષ્ણિવંશ યાદવો દ્વારા કરાયેલા વેરને સદાય યાદ રાખતો હતો અને બસ એક જ મગજમાં હતું કે આ યાદવો ઉપર યુદ્ધ કરવું. શાલ્વ પોતાની બહુ મોટી સેનાથી દ્વારકાને ચારે બાજુથી ઘેરી લે છે અને એના ફળ ફૂલથી ભરપૂર ઉપવન બગીચાઓનો ઉજાગર કરવા લાગ્યો છે.
નગર દ્વાર, દરવાજા, રાજમહેલ, અટારી, દિવાલો અને નાગરિકોના હરવા ફરવાના સ્થાન બધા ભ્રષ્ટ કરવા લાગ્યો છે, નષ્ટ કરવા લાગ્યો છે. એ બહુ મોટા વિમાનમાંથી સા શસ્ત્રો ફેંકતો શસ્ત્રોની વૃષ્ટિ કરવા લાગ્યો છે. મોટી મોટી શિલાઓ, વૃક્ષો, વજ્ર, સર્પ અને જલની મોટી મોટી ધારાઓ વરસવા લાગી. પ્રચંડ વંટોળિયો ફૂંકાવા લાગ્યો. ચારે બાજુ ધૂળની ડમરી છવાઈ ગઈ. જેવી રીતે પ્રાચીન કાળમાં ત્રિપુરાસુરે સમગ્ર પૃથ્વીને પીડિત કરી દીધી હતી, એવી જ રીતે શાલ્વના વિમાને આખી દ્વારકાપુરીને પીડિત કરી દીધી. ત્યાંના સ્ત્રી પુરુષોને ક્ષણભરની શાંતિ ન રહી. ત્યારે શ્રી કૃષ્ણનો પુત્ર પ્રદ્યુમનજી જોવે છે કે અમારી પ્રજા ઉપર મોટી આપત્તિ આવી છે. ત્યારે રથ ઉપર બેસી બધાને સાંત્વન આપતા કહે છે કે ડરો નહીં, રડશો નહીં, ડરોમાં. એની પાછળ પાછળ સાતકી, ચારુદેષ્ણ, સાંબ ભાઈઓની સાથે અક્રૂર, કૃતવર્મા, ભાનુવિંદ, ગદ બધાય કૃષ્ણ ભગવાનના પુત્રો એ બધાય નીકળ્યા બખ્તર પહેરી પહેરીને બધાની રક્ષા માટે બધાય રથ, હાથી, ઘોડાની સાથે નીકળ્યા. પ્રાચીન કાળમાં જેમ દેવતાઓની સાથે અસુરોનું યુદ્ધ થયું હતું ને, ભયંકર યુદ્ધ, એવી જ રીતે શાલ્વના સૈનિકોને યાદવોની વચ્ચે યુદ્ધ થવા લાગ્યું. એ જોઈને લોકોના રૂવા ઉપર થઈ જતા હતા. પ્રદ્યુમનજીએ પોતાના દિવ્ય અસ્ત્રથી ક્ષણવારમાં જેમ સૂર્ય ઉદય થાય અને અંધકારનો નાશ થઈ જાય એમ શાલ્વની બધી માયાને નષ્ટ કરી દીધી. પ્રદ્યુમનજીના બાણમાં સોનાની પાંખો અને લોઢાના તીક્ષ્ણ અણીવાળી ફળક લાગેલા હતા. એવા નાની નાની સંધિ ગાંઠવાળા પચીસ બાણથી શાલ્વના સેનાપતિને ઘાયલ કરી નાખ્યો. પછી પરમ મનસ્વી પ્રદ્યુમનજીએ સેનાપતિની સાથે શાલ્વને પણ સો બાણ માર્યા અને પછી પ્રત્યેક સૈનિકને એક એક અને સારથીને દસ દસ તથા વાહનને ત્રણ ત્રણ બાણથી ઘાયલ કરી દીધા. મહાપરાક્રમી પ્રદ્યુમ્નજીના આ અદ્ભુત અને મહાન શૌર્યને જોઈ યાદવ સેનાના અને વિપક્ષના સૈનિકો એની પ્રશંસા કરવા લાગ્યા. વિપક્ષના સૈનિકો પણ પ્રદ્યુમનજીની પ્રશંસા કરવા લાગ્યા છે.
આ મયદાનવનું બનાવેલું શાલ્વનું એ વિમાન છે ને અત્યંત માયામય હતું. એ એટલું વિચિત્ર હતું કે ક્યારેક અનેક રૂપમાં દેખાતું તો ક્યારેક એક રૂપમાં દેખાતું, ક્યારેક દેખાતું તો ક્યારેક અદૃશ્ય થઈ જતું. યાદવોને એ વાતની ખબર જ નહોતી પડતી કે આ વિમાન અત્યારે ક્યાં છે. ક્યારેક એ પૃથ્વી ઉપર આવી જાય, ક્યારેક આકાશમાં વયું જાય, ક્યારેક પાણીમાં તરવા લાગે. એ વિમાન સળગતા ઉંબાડિયાની માફક સર્વત્ર ઘૂમતું હોવાથી એવો નિશ્ચય નહોતો થતો કે ક્યાં વિચરતું હશે. અને શાલ્વ પોતાના વિમાન અને સૈનિકોની સાથે જ્યાં જ્યાં દેખાતો ને ત્યાં ત્યાં યાદવ સેનાપતિ બાણની વૃષ્ટિ કરતા. એના બાણ સૂર્ય અને અગ્નિ જેવા સળગતા તથા વિસ્તર નાગ જેવા અસહ્ય લાગતા હતા. એટલે શાલ્વનું નગર આકારનું જે વિમાન હતું અને સેના બધી હતી એ પીડા પામવા લાગી છે. એટલું જ નહીં, શાલ્વ પોતે સ્વયં મૂર્છિત થઈ ગયો. પરીક્ષિત, શાલ્વના સેનાપતિઓએ પણ યાદવ ઉપર બાણની ભારે વૃષ્ટિ કરી, એટલે તેઓ બધાય ભારે વ્યથિત થઈ ગયા. પણ એણે પોતાનું સ્થાન છોડ્યું નહીં. એ જાણતા હતા કે મરીશું તો પરલોક સુધરશે અને જીતીશું તો વિજય થશે. શાલ્વના મંત્રીનું નામ હતું ધુમાન, જેને પહેલા પ્રદ્યુમ્નજીએ પચીસ બાણ માર્યા હતા. એ બહુ બળવાન હતો. એણે દોડીને પોતાની ગજવેલની ગદાથી પ્રદ્યુમ્નજી ઉપર પ્રહાર કર્યો અને મારી નાખો મારી નાખો એમ કરીને ગર્જના કરવા લાગ્યો. પરીક્ષિત, ગદાના પ્રહારથી પ્રદ્યુમ્નજીની છાતી ફાટી ગયા જેવી થઈ ગઈ. દારૂકનો પુત્ર છે, એનો રથ ચલાવતો હતો. એ સારથી ધર્મ પ્રમાણે એને રણભૂમિમાંથી દૂર લઈ ગયો અને બે ક્ષણમાં પ્રદ્યુમ્નજી ભાનમાં આવી ગયા. ત્યારે એણે સારથીને કીધું કે સારથી, ત્યાં બહુ ખોટું કર્યું. અરે રે, તું મને રણભૂમિમાંથી દૂર લઈ આવ્યો. સૂત, મેં એવું ક્યારેય સાંભળ્યું નથી કે અમારા વંશનો કોઈ પણ વીર ક્યારેય રણભૂમિ છોડીને પાછો ગયો હોય. આ કલંકનો ચાંદલો એ તો મારા કપાળ ઉપર થઈ ગયો. ખરેખર સૂત, તું કાયર છો, નપુંસક છો. બતાવતો ખરો કે હું મારા પિતાશ્રી અને કાકાશ્રી બલરામ બલરામજીની સામે કઈ રીતે જઈ શકીશ? એને જઈને હું શું કહીશ?
હવે તો બધા લોકોએ બધા એ જ કહેશે કે આ યુદ્ધમાંથી નાસી ગયો. એના પૂછવાથી હું શું બચાવ કરી શકીશ? મારી ભાભીઓ હસી હસીને મને સ્પષ્ટ રીતે પૂછશે કે કયો વીર, તમે નપુંસક કઈ રીતે થઈ ગયા? શત્રુએ તમને યુદ્ધમાં નીચું કઈ રીતે દેખાડ્યું? ખરેખર સારથી, તમે મને રણભૂમિમાંથી હટાવીને અક્ષમ્ય અપરાધ કર્યો છે. ત્યારે સારથી કહે છે, આયુષ્માન, મેં જે કંઈ કર્યું છે ને એ સારથીનો ધર્મ સમજીને કર્યું છે. મારા સમર્થ સ્વામી, યુદ્ધનો એવો ધર્મ છે કે સંકટ ઉપસ્થિત થાય ને ત્યારે સારથી રથીની રક્ષા કરીને એને બચાવી લે. સારથીએ રથીની રક્ષા કરવી જોઈએ. આ ધર્મ સમજીને મેં આપને રણભૂમિમાંથી હટાવ્યા છે. શત્રુએ તમારા ઉપર ગદાનો પ્રહાર કર્યો હતો, એનાથી આપ મૂર્છિત થઈ ગયા હતા, મોટા સંકટમાં હતા, એટલે મારે આમ કરવું ઉચિત મેં માન્યું અને આમ કરવું પડ્યું. ધર્મ વિજાનતા યુષ્મન કૃત મે તન્મયા વિભો સુત કૃચ્છગતમ રક્ષેત રથિનમ સારથિમ રથી. એતદ વિદિત્વા તુ ભવાન મયા પોવાહિતો રણાત ઉપસૃષ્ટઃ પરેણેતિ મૂર્છિતો ગદયા હત. સારથીની ફરજ છે કે મોટી મુશ્કેલી આવે તો રથીની રક્ષા કરવી જોઈએ, એટલે મેં આમ કર્યું છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંધે ઉત્તરાર્ધે શાલ્વયુદ્ધે ષટ સપ્તતિતમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.